તમામ અમારા ચાહક મિત્રો નો આભાર કે અમારા ને માન આપી અહીં પધાર્યા તે બદલ અમારી તરફથી દિલથી અમારા તમામ ચાહક મિત્રો નો આભાર બોલો

કે તું હાતો હોય તો હોય કણ આવજે ને ઓટણ આવજે એ બધી ધમકી આલવાની જ ના હોય આપણામાં દમ હોય તાકાત હોય ને તારા ઘરથી એનું થઈ લે હે ખરેખર કેર્તીઓને છે ને એક ઇટનું તાકાત નહી અન મોણસું ઉઠાવવાની વાત કરી આપણે

Tani. Antara sanitaris tari anggrek jenis hati wae, Itu kausi tarian, yeah, ka tari atau kausi Itu kau tare duci mariji, anta tari idusi tuna hari, anta arah mahatou bultou, anta eksak. Apri, tahi bulanise, anta adamo, tahi ane, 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 અગિયારસો રૂપિયા લાવો આપડે જો ખરેખર અમારા આમંત્રણ ને આલીન તમે આટલી બધી મોટી સંખ્યામાં વધારે એટલે

કે હરિભની કે અને મધુકાકાનો જી આનું જે પ્રોફિટ આવશે જે નફો આવશે જે પૈસા આવશે જે રકમ આવશે એ બધી અમારે ઉદ્ધાશ્રમ અને અનાથ આશ્રમમાં આવવાની છે બરાબર એટલે આજથી અમે કહીએ છીએ કે તમે અમને સપોર્ટ કરજો કારણ કે જો અતારે માં બાપકને છોકરા ઘણો હોય છે બરાબર જેનો કોઈ આધાર ન હોતો તો જેનો કોઈ રાણી દાણી ન હોય બરાબર એટલે એના માટે હજી આપણે સુવિધા કરવાની છે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ બરાબર વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ અને એનો મોટા પાયે ડાયરો રાખવાનો છે અને બધાને જાહેર આમંત્રણ લવાનું છે અને અમારે તમારી પણ જરૂર છે બોલો તમે આવશો

તમારે અને અમારે વૃદ્ધ આશ્રમ અને અનાથ આશ્રમમાં સપોર્ટ કરી અને આપણે નિરાધારનો આધાર આપણે બધાને બનવાનું બધા No. Oh.